બધું કામ એમને જ હોપવાનું.
તમે બેહો, હું આવું. કશો વાંધો નહીં, જાઓ.
તમે વેલું ભત્રીજાને
ટીનુ કાકા હેડો ને.
આવી જાઓ, હેડો, તમે બેહો.
દયા આવો. આઈએ આઈએ.
લાલભા તમે બેહો, હેડો, હું આવું. કશો વાંધો નહીં, હેડો. ઘેર જતો આવું. હેડ, બધા વાત જોઈને બેસી રહે હે.
એવું કાકા?
ઓવે, અને હું શું કહું, જો તને ડ્રાફ્ટ બનાવાય આગળ બેહાડવાનો હ, ડ્રાફ્ટ બનાવ ને તો નગીનજી નામ લખવાનું જ નહીં, નહીં લખવાનું.
નગીન કાકા નામ નહીં લખ. હા
અને હે ને તો બનાવી ડ્રાફ્ટ એટલે મને બતાવવાનું પહેલું જ.
હા,
મને હાલો કાકા, તમે જોઈ લો. હેડો તો ફરી હું એમ કહી દઉં, હા ફાઇનલ, હા બધું મૂકી દે હેડ. મારા સિવાય બીજા કોઈ ના હાલતો, કપૂર કાકા નહીં નહીં, બરાબર ને?
વાંધો નહીં કાકા. ના ના, નહીં લાલ.
જો એ દોરો કરાય છે એમને કરાય, કાકા ભત્રી જાય.
મને લુગડા કાઢો પા.
હા તે પોચ જોડી તારો કેવું?
ઓ કાકા, ઊંઝાનમાં નહીં આવું.
ના ના, કહું તારો પોચ જોડી લુગડો હેડ. એમ તો ફરી ના શું લઈ આલો.
એ આવો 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 ટીનુજી.
હો, આ છોકરા બોલાવજો તો આપણે શું આવડે લખતા ભાઈ?
હે
સાચી વાત છે.
જો નાહી જતા હું તો
હે,
સાચી વાત
આ વાત સાચી હો.
આવી બેસી જાય આપણે ભૂરા વચ્ચે બે.
બસ એ બેસી જાઓ.
હે, આપણે લખતા આવડે તું બતા.
એને બોલાવી ગયા તા ને બરોબર.
આ બાજુ બે હાલ.
તો
આઈ બે, આઈ બે, બાય લે બાય.
બસ બોલે.
એ ભત્રીજા, પેલું નોટનું પેન આલે.
નોટ ના પેલા હેડ તું ફટાફટ.
અરે આ આમ
હા, ન્યાચે બેહાડો, આ બાજુ બેહાડો.
નહીં યાર, નહીં ગમ પડતી, પણ શું કરવું હવે? હું તો ત્રાસે હું નહીં.
મારું પેલું લખી દેવાનું હો. હું મેન હું.
લો કાકા.
લાય હેડ, તમે ભણાવો તો સારું હતું.
કાકા
આ તો સારું, આ તો ભણાયો હું.
હા, અમન નહીં આવવા દો કશું.
બુદ્ધિ તો જઈ હવે તો બે હા બધા નેચે.
આયા બે ઓ મૂર્ખા, આ તારા કપૂર કાકા શું કરું, હું તો કંટાળ્યો.
અરે વેણુજી સંસ્કાર તમે જુઓ જ ખરા.
આપા બે આઈ આવતો રે.
આ એના કરતા તાર કાચીના બુદ્ધિ હારી છે મૂર્ખા.
આ કાકા જાઓ તો થાકી જાવ નીચે, મને કંટાળ આવે.
આ પરણવાનું એટલે તો એવું કહેતો નહીં હું એમ.
ઓમ નમો ભગવતે
હા, ગણેશાય નમઃ લખી દે ભાઈ છોકરા.
એ લગતા આવડે ને તમે બેસી ગયા લઈ.
હે
ના છોકરા,
તમે લખો.
હે
શ્રી ગણેશાય નમઃ.
હા,
વિઘ્નેશ્વરાય નમઃ.
સારું. હા ભાઈઓને બધા શ્લોક તો આવડે.
આપણે તારીખ કઈ હતી ટીનુજી કહેતા હતા? 25
25 તારીખ.
25
25/12.
હવ
25 12 બરોબર ના?
બરાબર
બરાબર. અરે હરખથી કરીએ
તો ઉપર હારો લખાવજો પાહા.
તો કોઈ સરસ લગે.
નહીં કાકા?
હવે
ટવકા જ છે હવે.
આ તારે મારી વાત હોભળ.
હે ને કપૂરજી, આ લગન થઈ રહ્યું છે ને એટલે હું ટવકા જ પાડવાનો.
હા, તમે પાછી આ ધાબે ચડીને ટવકા જ પાડશો કે તો આવો ભત્રીજો બધો.
ઓવા ભત્રીજો તો.
આપણે નામ લખ હેડ પેલું
અત્યારના બે ટવકા તો હાથ છે. હા ને
tinu bha આગેવાન.
કાળા કાકા ને ટીનુ કાકા
હા,
આ પોપટ
ટીનુ બા આગેવાન.
એવું ના કહેશો કરો.
અલે એવું ના કહેવાય તમે.
એવું ફરી કપૂરજી આગેવાન.
અરે એ tinu bha આગેવાન કે તમે નામ બોલો.
લખાવો તો લખાવો તો
હે
તમે લખો.
ફરી તો તું હે ને આમ બધાનો નામ જોઈ જોઈને લખી દે, બરાબર?
નગીનજી,
શું કીધું મેં તને?
કપૂરજી, અને નામ બોલજો પા બધાને તમે.
નગીનજી નું. હા, નગીનજી લખ.
ઓ લખ્યું નગીનજી?
એમના ટીનુ કાકા છોકરો પરણે દીધો
હા, પછી
નહીં પૈડા પૈડાયો
લાલભાનું લખ.
એવું
લાલબા.
તારે તો ખબર જ નહીં.
હા,
આગેવાન
તો એ ચાલ પડશે.
લાલબા આગેવાન જોઈ છે ટાઈટ બેઠે કપૂર.
હા લાલા કાકા,
હે
પછી
વિનોદજી,
વિનોદજી
મારું નામ લખાજો પા.
અરે તારું તો લખવાનું
તારું પેલા ટાઇટલમાં કંકોત્રી બોર્ડ ઉપર આવશે.
બધાનું લોક બોલે, મારું નામ તો બોલે જ નહીં તમે.
અલ્યા ભાઈ, તારું બોર્ડ ઉપર આવશે. તારું
હા એમ
પછી કાકા
પછી જાનુજીનું લખાવો.
જાણોજી લખ.
જ્યાંજીનું લખી દે.
જેનું કાકા કાકા ચો જતા રહ્યા?
અરે બહાર જ્યાં એ કે હું લગન આવશે ને તો સુધી આવી જશે.
બહાર જાય આવી જશે.
પરે અહીં બસ નોમાં
લાલા કાકા ફાયદો ઉઠાઈ જાય ને.
હવે તો એ તો કિસ્મતની વાત.
થઈ જાવ. ભત્રીજાના શુભ વિવાહ એવું લખ.
અરે પૂરા પૂરા તારું લખી દે નીચે.
અને છોકરાને લખી દેવાનું.
તારું લખી દે.
તારું ટવકામાં મેલ દઈશું, બરોબર?
હોવા ભૂરાભાઈ
છોકરાનું. હા
ટવકો તો એને કાચી આવશે ને,
બસ.
હા, બસ.
એને કાચી આવશે ને ટવકો લખાવશું.
હવે હું શું કહું, અહીં આગળ આમ લીટી માર દે
માં કાચી પા જબ્બર કે તો
હે ને?
અને તારીખ
રિહાય હે તો
હે રિહાય છે ને?
25/12/2025 ના રોજ, 25/12/2025 ના રોજ, બરાબર, શુભ વિવાહ.
બસ. આ લગ્ન થઈ જાય એટલે ભત્રીજો, ભત્રીજાન કાકા, ભત્રીજાન કાચી બે ટવકા પાડનારા.
હા, શુભ વિવાહ લખ્યું. બસ. હવે ના
કેવું લખાજો ને, દાળ ભાત લાડવા
એ તો બધું લખાય
અરે એવું બધું ના લખાવાનું.
લખવું પડે.
મારી વાત ખબર?
અરે દાળ ભાત લાડવા તો લખવાના આવતા છે,
ભાઈ રસ ને બધું એવું લખાઈ દો.
એ તો બધું સીધું લખવાનું હોય,
અરે એવું બધું ના
અરે
આ તો ના લખવાનું
લખાવાનું,
એ દાળ
હોય.
ખાલી ભોજન સમારંભ એવું લખવાનું.
ભાતના લાડવા તો ભોજન
એવું હોય.
કોકને ખબર તો પડજો કે ભત્રીજો પૈણા આ બધું આટલું બધું રાખ્યું,
ભોજન સંભારણ લખી દે ને આપણે.
અરે એ કોકને ખબર નહીં પડે, લગન પછી મને જ ખબર પડવાની હે.
કહી દેવાનું.
એ તો પડવાની જ છે કાકા.
બોલ બોલ કરે.
રાખો ને, હવાનું જ રાખવું પડે ને.
હવાનું 10 વાગ્યાનું રાખી દેવાનું.
ઓ પણ વાંધો વરઘોડો બરઘોડો પોકી ના વરાય.
વાતનું વરઘોડો પોકી ના આવે તો પાન ના આવે ભાઈ.
હા, રાખો 10.
સવારે 1 વાગે રાખ.
ના, 10 વાગે.
અરે એ
અરે સવારે 1 વાગે
અલા કાકા
10 વાગે
બપોરે 1 વાગતા
મારે નહીં બેઠાતી.
બે ટાઈમ નું ભેગું જમવાનું રાખવાનું.
10 વાગે લખો,
10-11 વાગ્યાનું રાખતો ભાઈ.
એમ નહીં કહેતો
10 વાગે
10 વાગે લખ્યું.
10.
બસ.
તના મૂર્ખા, મેં કું કહું એમ નહીં કરવાનું. 1 વાગે એમ રાખે ને તો પબ્લિક વાટ તો જોઈને બે.
હા, ચાલી ખાવાની
હા,
એટલે એવું ના કે
એવું
તમે
ખવડાવવા બેઠા તમે
એ ખવરા બેઠા ના લે, એ તું તાર
એક વાગે તો
4 વાગે,
10 વાગ્યાનું કર ને ભાઈ.
રાખે બરાબર.
10 થી 4 વાગે.
ગ્રહ
11 વાગે જમણવાર કરી દેવાનું.
હા, ગ્રહ શાંતિ
11 વાગ્યાનું કરી દે. ગ્રહ શાંતિ ને એવું બધું લખી દે. સાંજે 4 વાગે ને,
ઓહો,
4
સાંજે 4 વાગે અને 9 વાગે વરઘોડો લે.
9 વાગે વરઘોડો. બરોબર.
બરાબર બરાબર ને કપૂરજી? વરઘોડો લખી દે તું રાતે 9 વાગે.
ઉભો રે પૂરા, રાતે 9 વાગે નહીં, વરઘોડા ટાઈમ ચેન્જ થશે વિનુજી, ટાઈમ ચેન્જ થશે.
ચમ શું થયું? ચમ?
એનું કારણ શું હોય કે રાતે 9 9 12 12 વાગે વરઘોડા કાઢીએ, બરોબર?
હા હા, એ વાત સાચી છે.
છોકરા ઊંઘી જાય.
જ્યાંનો જ્યાંનો છોકરો આખો દાડો રમ્યો હોય, ચમ
હા,
હા
કે વરઘોડો રાતે જોવા માટે, અને બધા છોકરા ઊંઘી જાય ને તો આપણે
હા,
એ પાય મિત્ર.
વરઘોડો કાઢીએ.
હા, એ વાત સાચી હો.
એ વાત સાચી.
એટલે વરઘોડો હવે એવો આપણે કાઢીએ કે સવારમાં વરઘોડો કાઢવાનો.
સવારમાં.
ગામમાં વરઘોડો ફરી રહ્યા પછી છેલ્લા મંદિરે પગે લાગીને જોન વિદાય.
વિરાટ.
6 વાગે ટાઈમ રાખો ને.
6 વાગે, હા, હવારમાં ચાલે, બરોબર.
હા, પછી 6 વાગે તૈયારી કરતા કરતા હાથ તો વાગે.
સવારમાં સવાર. હા, 8 વાગી જાય
8 વાગી જાય.
તા
વાગે.
હા, એ તો
પછી ટીનુજી પેલું બેન્ડ વાળું કરો, ડીજે કર્યા તમે
એ તો બેન્ડ કર્યા હે.
હે, તો એને ટાઈમ આલી દેજો. પાવર ઘોડાનું રાતનું કેન્સલ રાખ્યું, બદલવું પડશે.
ઓ બધું બદલવું પડશે.
બધું બદલવું પડશે. મારી વાત વાપરો, એ બેન્ડ તમે કર્યા ને બેન્ડ જ લાવવાના સાદા.
સાદા.
બહુ બખાડા થાય ને એવું નહીં.
મારું બહુ બખાડે, મારું માનો ને,
આ તો તમે બોનું આલી દીધું એટલે કપૂરજી જ લાગ પાડતા.
મારું માનો ને તો ભાઈ ઓછા ખર્ચા કરવાનું રાખો. એક માટે નહીં, બધો માટે કહું.
સાચી વાત.
બધો માટે.
તમે લાઈવ ડીજે કરો, પેલું કરો, પૈસા ઉડાડો, આ બધું નકામું હો. અડધો
લાઈવ ડીજે કરી જો મીએ તો.
આ અમને વાત કરતા હતા નહીં કરવાનું, એને કેન્સલ કરાવી દેજો.
ઓવર બોનું નહીં આલે પણ
ભલે એને 5,000 તમે બોનું વાળી કે 5,000 માં હશે એ ચાલશે.
કશો વાંધો નહીં. અરે એ મારા ભત્રીજો રી આવ્યો ભાવ જો.
લે આ ભત્રીજો આ રી હે પા.
અરે ગયો.
અરે એ શું થયું ભત્રીજા?
લે ભત્રીજા.
અરે કાકા, શું બેન્ડ બેન્ડ કરો? ડીજે નતું કીધું મેં તમને?
અલ્યા ડીજે અત્યારે હવે નહીં ચાલતું, સરકારના નિયમ પ્રમાણે હેરવું પડે હવે.
હેરવું પડે અત્યારે તો.
અત્યારે મોંઘવારી કેવી થઈ છે કપૂરજી, સમજાવો તમે.
આપા આગળ તું થોડો મારી વાત ખબર. આવરી ફરીને આજી ભાઈ, કાલ ઉઠીને પેન ભેગો રહેશે ને તો એ ખેડી ખાવા આપણે કોમ આવશે. તાર ઘેરથી બે આવશે તો મજૂરી.
પણ ઘડીએ પડે કપૂર કાકા, ચો કરશું બધું?
અલ્યા પૈસાનો સવાલ નહીં, એ લાઈવ ડીજે વાળો હોય ને 1.5 લાખ લઈ જાય એનો વાંધો નહીં મને, પણ હવે અત્યારે હે ને આ બધું માથાકૂટો બહુ થાય ડીજે ને બીજે, એટલે
અને આ બધું રંગી નીચે.
હા, તો બેટ લાવ પણ હારો લાવજો ફરી.
બેન્ડ તો મસ્ત લાવીશું, તું ચિંતા ના કરે.
અરે બેન તંદર હારા લાવવાના, પણ
પેન્ટ હું બધું કરી આવું.
મારી વાત
આપણે પેલા માતરમાં હે ને રાજકમલ હે ને
ઓવા.
ના ના, એ નહીં, એટલા દ્વારા લાવીએ આપણે.
પેટા વાળા
અરે પેટલા નહીં લઈ આવીએ.
પટેલ બેન, પટેલ.
પટેલ, હા એ મસ્ત
હા,
જો
બેન.
મસ્ત બેન.
આ લગ્ન આપણે અમલ નહીં કરીએ તો બીજા કોણ કરશે ભાઈ?
હા
ખર્ચા પાણીનો આગળ આ બધી પદ્ધતિ ચાલતી રહે, એના કાપે આપણે ઓછો કરીએ
એ વાત એ સાચી.
હા,
શું કરીએ?
ખર્ચો.
અત્યારે મોંઘવારી જેટલો
હા
મોંઘવારી જો
કશો વાંધો નહીં, હેડો ચલો કેન્સલ કરો.
હા
આપણે તો વરઘોડા લખાય ને ટાઈમ.
હવે કાકા.
બીજું બોલો હેડો.
વરઘોડો. અને મારી વાત સાંભળો, આપણે જે ફૂલેકો ફરે ને એ લુગડો આવે ને એ કેન્સલ કરવાનો,
હા,
ના ના, એ બધો વ્યવહાર રાખવો જ નહીં કપૂરજી.
બરોબર?
હે લુગડાનો પેન્સિલ હે, બરોબર, સાચી વાત છે.
એ બધું કેન્સલ કરી દેવાનું. કેમ કે આમાં લુગડામાં શું થાય ભાઈ, આડું નડતું લુગડું હાલ દે,
સાચી વાત છે.
હાલ દે.
હાલ દે, વાત સાચી.
હે, એટલે એ લુગડાનું કેન્સલ કરી
હા હવે
એટલે કાકા,
દેવું.
હા,
મળે તો 25 રૂપિયા લખાઈ દેવાનું, બાકી નહીં
આપણા જશે તો
રોકડીયો વ્યવહાર.
રોકડીયું.
પડ્યો વ્યવહાર.
એટલે આ કપૂરજી આ શું કે છોકરો કે આપણો આલેલા લુગડા, એટલે જાય જાય, હવે આપણે બધું ભૂલી
એમાં કાચી મને બોલા હતો.
હવે
જવું પડે.
ભૂલી જવાનું હોય.
જમાનો બદલાઈ ગયો,
અરે અત્યારે તો મેં કીધું કે આપણે આપણા શરૂઆત કરશું ને ભાઈ તો
હા, તો જ થશે.
આગળ વધશે.
આગળ થશે.
હવે આપણે ભૂલવું પડે એવું.
હવે મારી વાત વાપર, એ લુગડું ભૂલી જઈશું તો 25 રૂપિયા જે મળે એ 10 રૂપિયા લખાવશે તો એ રોકડીયો વ્યવહાર કરવાનો. અને અત્યારે લુગડું સારું ના આવે ભાઈ, કોઈને
હા,
ના વાત.
પડ્યું હોય હાલ દે જો હોય.
ફરી કોઈને આલશું નહીં તો કાકા આપણે ફરી નહીં
કોઈ નહીં આવીશ.
અરે કોઈને આપણે અમલ
આમ.
હા, હા,
કરશું ને તો ભાઈ આપણે બેઠા છીએ ને,
હા,
આ લાઈવ ડીજે 1.5 લાખ આ લે બરોબર, એના કરતા 50-1 હજાર બેન કરીશું, લાખ રૂપિયા વચ્ચે તારા હાથે કઈ જણસ કરાય, નકર તાર બાયડી હાથે કરાવીશું જણસ.
હા હા, હા, લાલા કાકા કે હે બેન તે કરી દી એટલા દ્વારા.
ચિંતા ક્યાં કર, પેટલા દ્વારા ને લાલભાઈ તમે ફોન કરી લેજો.
અને એને તમે નક્કી કરજો, બરોબર?
હા
કશો વાંધો નહીં, નાખી કર
કમ્પ્લીટ.
બરોબર.
કમ્પ્લેટ.
પેલા બેન ભાઈ તમે કરે ને એ કેન્સલ કરો. લાલભાઈ બે તમે પેલું પેટલા દ્વારું કરી
કેન્સલ. જઈએ આપણે જઈએ અમે.
પેટલા દ્વારો જઈ આવજો, બરોબર?
હા
અને એ નક્કી કરી દેજો.
હો, ચાલો, લખાઈ ગયું ને ભાઈ બધું?
લો કાકા વાંચી લો, વાંચી લો.
લા મને જોઈ લે દે હેડ, બધું કમ્પ્લીટ.
વાંચી લો હેડો,
બરાબર બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બરોબર ને? લાલભાઈ આલજો પા.
જોઈ લેજો લાલભાઈ.
લાલભાઈ પાકે છે, મને આલ્યું નહીં.
લો લાલબા, જોઈ લો, કમ્પ્લીટ ના?
બધું બરોબર, કમ્પ્લેટ.
હા,
લાવો મને જોવા તો.
હા હા, ના જોવું પડે. ચાર વાર બધા તમને ભેગા શું
બધા જોઈ લો,
બધા જોવો હે.
લેવા કર્યા?
બધા જોઈ લો ને પછી.
બોલાયા શું લેવા?
હા,
બધા જોવો તો જ ખરું.
હા,
હેડો કપૂરજી, હું આવું, મારું કામ આવ્યું ને જવું.
અલે આ તો એને નથી.
અરે નગીન કાકા તો જાઓ.
જવું
અલે
અરે ઉભા રહો નગીન કાકા.
આ ટીનુજી કેમ નાખ્યા આવે?
યાર આ તમને ખબર નહીં, આ દાલ બગાડવું હ લાગે એમ.
હે ના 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 ના, એવું નહીં.
ત્યારે તમાર વિવાહ આજે લીધા ને પણ તારનું આ એવું જ કરે.
અલે કઈ કોમ હશે એટલે નાખ્યા હે ને.
હ તો
ઉભા રહો તો ખરા.
સારું વાંધો નહીં. તમે જોઈ લો કપૂરજી પા કમ્પ્લીટ ટ્રાફ
ડ્રાફ્ટ તો કમ્પ્લીટ જ છે કપૂરજી, હવે આમાં જોવાનું ના હોય બધું.
ના જોવાની હે ને. અરે પણ વાંચવા દો કપૂરજી.
હે,
અરે એ કઈક ભૂલ હોય ને સીધા બીજા તો ઉભા રહો.
હા તો બધા જોવો એમાં ફેર પડે.
લાલબા, તમે જોઈ લીધું ને?
ઓહો, કમ્પ્લેટ.
કમ્પ્લીટ? હા, આમને કે કમ્પ્લીટ? હા, હું જોઈ લઉં વિનુજી.
ના ના જોઈ લો, આપણે બે વાર જોવું સારું.
વાહ,
આ ટીનુજી, કપૂરજી, લાલબા, વિનુજી, જાનુજી અને ભૂરો.
બધાને નામ આવી જાય ને.
બધાને ના આવી ગયા.
હો,
અરે મૂર્ખો, તમારો ભલો થાય તમારો, આ ઉઠીને જાય આ એ જ કારણ હ.
શું?
કોણ નગીન કાકા?
અલ્યા નાગીનજી નું નામ તો નહીં ભાઈ.
અલે ઓ ભત્રીજા જોજો.
અને નગીન કાકા નામ તો લખ
આ જો, શું શું તમે વાંચ્યું?
અલે
શું
અલે એ ટીનોજી આવું કરે ભલો મોણા.
નાગીનજી નું નામ? હા,
અરે આપણે તો બીજો નંબર એ નતું લખાયું.
નગીનજી નું આમ તો પણ નગીનજી નું આમ તો બોલ્યા તા કપૂરજી કે લખજો, તો તમે બે બાપ દીકરા શું કર્યું?
નાગીનજી નું મેં કીધું ને, બધા ભાઈઓનું નામ લખો.
એટલે આ રહી ચાલશે, રહી ગયું રહી ગયું,
અલે એ
અરે
એમાં કઈ કઈ ના
ના
એવું ના ચાલે
રાખવાનું હોય.
ચાલે એવું
કંકુ.
તે એમ જ કાકા નાહી જાય એવું ઊભા થઈ હે ને.
અરે નાહી જાય તો વિવાહ બંધ નહીં રે તારા,
ના ચાલે.
અને તમને ખબર પડે?
ચિંતા ના કરે.
હા, વાંચી તો કહેવાય નહીં કે નગીનજી નામ નહીં.
પેલા લાલા કાકા તમે ના જોયું?
કપૂરજી જાવને બોલાવતા હો ને એમને લાલભાઈ બે
હવે મારી વાત વાપરો, આ ડ્રાફ્ટ બનાવીએ એટલે આપણે બધા ભાઈઓનું નામ હોવું જોઈએ.
સાસુ.
છોકરોનો જેનો છોકરો ના લખે ચાલે,
એ તો યાર ચિંતા ના કરશો, હું કંકોત્રી ડ્રાફ્ટમાં તમને બતાવી દઈ.
ના ચાલે ને, પણ આ જે બન્યું એ જ ડ્રાફ્ટ.
હા આ જ
એ
એ નગીન કાકા
ઓરિજિનલ.
સફાઈ દેવરાય ડ્રાફ્ટ, એ તો હું તમે બધું ચિંતા ના કરવાની હોય એમ તો કઈ.
અરે એવું ના હોય ટીનોજી, તમે તે
તાર કાકા ને બેને ભાઈ મિલી ભગત તો નહીં કરી ને કશી? મૂર્ખો, હવે શું કરવાનું પેલા? હું
શું કરીએ હવે બોલો.
બોલાય લાવો, બોલાય લાવો એમને.
તને ખબર ના પડે ભૂરા કે નામ નહીં મય આવ્યું?
તને કીધું નતું મેં?
કાકા, તમે જ ના નતું પાડ્યું લખવાનું? પેન મને શું કીધું તું?
અરે
મેં તો ના પાડ્યું તને.
આવું પેન મને બોલાવા હતા કે નગીનજી નામ નહીં લખવાનું આપણે કે.
એવું નતું કેતો લે તને, ખાલી હું તો કેતો કે નગીનજી નામ પહેલું લખજે.
ના, એવું કોઈ તમે બોલી નતા, જવા દો હાડો.
હવે તમારે બેના કજિયા પૂરા નહીં થયા, લગનમાં શું તમે મારવાના? અને આ દોરા તો યાર તોલા તોલાના ઠોકી બિહાડે હમણાં.
અરે ટીનુ કાકા, એવું ના કરાય, એવું સમજાઈને લાવો તો હે નગીન કાકા.
આવું કરાય તમે તે ભલો માણસ.
એ તો નગીન માગી રહ્યો એટલે સમજે તમે, તમને ખબર ના પડે.
માર મોઢે નતું આવી ગયું કે અમે એની મેલી ભગત તો નહીં, પણ આ મોટડાનો જ બધો મોખ અને કે હવે મોટા
અલે એ તો વાત તો બધે અમારો જ કાઢે લે.
દોરા તો ઉછાળતા ને ઉછાળતા આવો, પેલાનો લેવા જવું પડશે મારે. હેડો વિનુજી, ઓવા આવવું જ પડશે ને તાર.
મારે આવવું પડશે. આ લાલભાઈ બે જશો નહીં આવો.
આવું હો તમારે?
ના ભાઈ, અમે નહીં આવવાના, તમે જાઓ.
આ તો વિવો આદરે હોય, પડી તું પડી મેલી ભાઈને પડી મેલી વિવો ના કરાય.
અરે ટીનુ કાકા, જાઓ ને તમે, દોરણ બોરણ બધું મેં આ લઈ આલ્યું હોય અને અત્યારે કે નહીં જાઓ કે?
તમારે બગાડવું હતું.
હે
જાઓ તમે, બોલાઈ આવો તમે તમારા.
પણ લગન ઘોડે ચડાવવાનો ભત્રીજા ને આવરી ને આવરી બધું નોતી નોતી નું કરીને ભાઈને જુદા નહીં કરવાના.
એ લગનમાં તો આવું કરવાનું.
અરે ના કપૂરજી યાર, એ યાર આવું જ આવશે, લગન તો નહીં બંધ રહેવાનું.
અલે એવું ના હોય ભલો માણસ.
અરે બંધ નહીં રહેવાનું, પણ આપણે લગન કરીએ ને ભાઈ તો અરસ વગરનું થાય, ભાઈને પડી મેલીને ચમનું લગન થાય?
હા, હું એમ કહું
હે
હા તે કશો વાંધો નહીં, એ તો બોલાવાની જરૂર નહીં, હું સમજાઈ દે એમ કંકોત્રી નામ ચડાઈ દેવરાય એમ.
અરે એવું જ ના આવે નગીન કાકા.
ના ચાલે એવું લાવતા હશે.
આ રોટું અહીંથી જ પડ્યું લગનમાં તો આ ઠેઠો ઠેઠ હેડ.
હા,
આ લગનમાં શું અવસર થાય આપણે?
કપૂર કાકા, તમે જાઓ ને, અમે બોલાવ નગીન કાકાને.
આ કાલ ઉઠીને કંકુતરી સફાઈ જાય, ખર્ચા કરીને પછી મહિનો હમણાં વખત મારે તો ઉપાધિ ને.
એ
હેડો.
ટીનુજીનો તો આ એમને જ બધું કરાયું, પણ એમને છોડવા નહીં આજે. એ ટીનુજી, બહાર નીકળ.
અલ્યા
એ બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
અરે નગીન કાકા આવ્યો ને,
નગીનજી ઊભા.
પેલા દંડો લઈને આવ્યા.
ક્યાં નહીં આમ જા.
તે જ કીધું ના કે નામ ના લખે એવું. બહાર નીકળ તું.
અરે નગીન કાકા, ચમ દંડા લઈને આવો તમે?
આ ભત્રીજો તું વાતો ને આમ જતો એ નકા એ એનું વાટકી જેવું મોડું નાખો, ફેરવી કાઢું જો તો.
અલ્યા ઓહો નગીનજી તમે તો
અલ્યા એ
શું
રાજા રાજા
નહીં મળે એમ તો.
અરે અલ્યા વિવાહ
વિવાહ ગમે ત્યાં પણ એનું એને ઘેર વિવાહ હે,
અરે
કાર ચાલુ નહીં.
પણ નામ ઉપર
આ કાર તમારો કાબુ
તમે વળી આવું.
પણ નામ લખાય ને હવે
અરે અરે હું આમ રે નગીન, એક તો નગીન હાથ ચાલાકી નહીં કરવાનું.
અલ્યા કપૂર
તારે ઘેર વિવાહ
લો ના પકડો લાલભાઈ, પકડો.
મારા ઘેર વિવાહ હતી.
અલે પાડા પાડા ડન થઈ જાઓ, મારી વાત સાંભળો.
એક તો વાટકી જેવું મોડું.
કપૂરજી મને પકડો ના કે મને આપડા કાર ચાલો નહીં રહેતો લ્યા.
ના ના પકડશો જ નહીં, ઉભા રહે છે.
હે ને,
જો કાર તમારો બેસી જશે ઘડીક વાર, લાકડી લઈને આયા હતા. મારી વાત સાંભળો ને.
નહીં લખવાનું નામ એનું.
અરે વિનુજી, આ તો એમને ઘેર અવસર એટલે કશું બોલે નહીં વધારે.
અરે એવું ના કરાય.
અને આ અહીં આપણા ભાઈઓનો અવસર આદરે હોય ને તમે આ બબાલ શું કરવા કરો છો?
અલ્યા
એ એમને ઘેર વિવાહ એમ કહું.
નગીનજી, હવે ના બોલશો તમે, મારી હોમું જો ભલે મને આવું કેમ કરો?
આ તમારું હોમું જોઈને વિક્રમ કશું બોલે નહીં.
હા,
હવે આ મારા ભત્રીજો એકનો એક છે.
તો નગીન
હા,
અરે એમને શિક્ષા આલતી હે, તમે ચિંતા શું કરવા કરો?
કાકા હવે લખી દેશો ને.
આ નામ તમારું ના લખે તમે ચેલું મગજ જાય.
સાચી વાત છે, આ તો અમે નતા
અરે એવું નહીં, પણ મેં એ તમે નાહી ગયા ને પછી મેં નોટ લીધી અને વાંચ્યું. કલા મૂર્ખો પેલા આમનું નગીનજી તો નોમ હા નહીં,
તારા અમને ખબર પડે. પણ ભલે મારે તમારું નામ નતું એને કહેવાય નહીં.
ત્યાં કહેવાય નહીં.
એ કહી દીધું હતું નગીન કાકા.
મારું કઈ મગજ તમને ખબર તો હોય કેવું.
હવે ભૂલી જવાય હશે ને લખવામાં ભૂલ થઈ જઈ હશે.
હવે તમાર મગજ.
એટલે આ થોડા એવા હા અને એટલે નાહી ગયા ના, પણ મારે મેં બોલ્યો તો તે પણ કશો વાંધો નહીં, તમારું એ તમારું રૂબરૂ રૂબ જ નામ લખી દઈએ, ચિંતા ના કરશો.
હવે એમ કશું ભૂલ ના થાય. આ બધાનું આમ આવી ગયું, મારે તો તો હું રહી ગયું. હા, નામ લખી દે, લખાઈ દઈએ નામ હો.
ડ્રાફ્ટમાં ભાઈઓનું નામ ના હોય નક્કોમો વિવો આવશે.
જો વાટકી જેવું મોડું.
હવે તમે લાવો ટૂંક વોટ કર્યા વગર ઉભા રહો સોના માના. લે ભૂરા લખી દે, નગીન કાકા નામ લખી દે.
ટીનુ કાકા ને નોતીનું જ કરતા હોય જ્યારે હોય. લખી દો હાલો.
આ જેણી જેણી વાતો લડવાનું ના હોય.
હા, હું એમ કહું.
આ પેલા ભત્રીજા હમું જો કેટલો એનો હરખ હતો.
તમે નગીન કાકા એવું કહી દીધું હોત કે મારું નામ નહીં લખવું તો
આ બે છૂટા પાડો ને, તું લખ લાલભા લખાવો, નગીનજી નામ હરખું લખજે.
હજુ શું કે? હજુ કે નગીન લખ કે
અરે એવું ના લખવાનું હોય.
તો આ કપૂરજી લીધે બચી જાય, નકર ધૂળી કાઢતો હારો કરી.
લો કાકા, જો પેલું જ લખ્યું તમારું.
હા હા બરોબર
હા હા, બરોબર હો,
આવી ગયું ને.
પણ હું કંકુતરીનો ડ્રાફ્ટ છપાવો તો હું જ જઈ.
બરોબર.
પણ કમ્પ્લીટ સપાઈને લાવવું પડશે, નકર
નગીનજી લખ્યું.
બરાબર.
નહીં સપાવ તો ખર્ચો તમારા આલો પડશે, ફરી સપાવવાનો થશે. હા પછી હે ને, હા પછી
ઓ ગતો હજુ નોમ ના દે
હા, ભાઈ ભૂલ ના કરતો.
એમ તો ફરી
મારી વાત સાંભળો નગીનજી,
તાર ઘેર વિવાહ નહીં, શું કેવું કપૂરજી?
વિવાહ કરતા કરતા કેટલી વાર વળશો તમે?
આપણે તો વળવા માંગતા જ નહીં,
પણ શું વીઘા એમાં સીલ લીધા મેં?
કશું નહીં શેર લીધું, પણ આ અવસર આપણે
તમારે હવે છેલ્લે વગાડવાનું હું ભલો માણસ.
બગાડવાનું નહીં. એ તો વિનોદજી કશો વાંધો નહીં, તમે તમારે હવે જાવ હેડે નગીને ઘેર કાઢો, જાઓ પતી ગયું ફટાફટ હેડો.
તમે કહો એમ તો કરું હું.
અરે એવડી ના ઘેર જાય.
ના ઘેર જાય.
આવરી બધા ભાઈઓ ભેગા થઈને હરખથી ભત્રીજાને પરણે કેટલો ઉમંગ થાય.
હરખથી હરખથી જ પરિણામનો ભત્રીજા
હે
હા,
તો હરખથી જ તે હરખથી.
હા હવે ટીનુ કાકા.
એ દૂર હતો પાછા ચાલુ
અલે આ જો
એ કાકા
અરે એ વિનોદજી આ ચમ ઉઘાડો મારી પર
લે, હું તમારા કંટાળી ગયો.
કંટાળી જાવ તે.
વળો વળો. આ પેલા મને લાવ્યા તો તમે વળવાનું ચાલુ કરો.
આ તો પરણાવો જાવ હેડો, પરણાવો તો ભત્રીજા જા પરણાવો તમે તમારે જાઓ હેડો.
જાઓ જાઓ, નહીં મારો તમારી જરૂર, જાઓ. પરણાઈ લઈશું અમે.
હા તો પરણાવો.
ના આવી ગયા તે
ઓહો, તમારો ભલો થાય તમારો.
તો કાકા તમે છો લાફો મારવાનો આવતો હતો પણ
વાત કરો તે. જાઓ જાઓ, આપણે લાફરું ના મારશો તમે, નીકળો અહીં.
અરે એવું ના કહેવાય વિનોદજી
હા,
હા તમે લાફો ના મારો તો જાત.
તમારથી.
એટલે તું પાછો શું લેવા આવે? જાઓ, તારે કંટાળી ગયો.
અરે બરોબર, આવો ટીનોજી, આવો આવો આવો, જો આવત તે
અહીંયા પડી વાત કરો તે આવતી.
મી ખેર આવે રવા દે નહીં આગળ આ પરણવું એ પરણાવ છે તો હેડો.
ભલે એવું તમારો ભલો થાય. હો
જાઓ જાઓ,
મને લાગે આગળ થવા દે દે, મારે જવા દે હવે. કાકા મોય હેડો તાકા.
લાવો નગીનજી, એ ચોપડો લાવો નગીનજી, ચોપડો લાવો નગીનજી, ચોપડો લાવો.
ના ના જાઓ તમે જાઓ, હવે કશી જરૂર નહીં તમારી રીતે જાઓ. એ ગયા પાછળ પાછળ લોન ખખડાવા જાઓ ટીનુ કાકાની.
રદનું ગજ કરી મેલ્યું તમે, ભલા આદમી ખબર પડે એમને થાપ માર દેવાય.
અલે પણ શું કરું, થાપના મારતો.
ચમ?
અલે આ કપૂરજી હા ને, એ ટીનુજી અને પેલા હા ને જાણોજી એ પકડાઈ નાહી ગયા.
હા હા હા,
અને ભલો માણસ મારતો ને 5 લાખ રૂપિયા લાવ્યો હતો ને, એમાં તો 20,000 જ રહ્યા એમાં પાકીટમાં.
શું વાત કરો?
એટલે ગળીક થઈને લાવો 20,000, ગળીક થઈને લાવો 50,000, એમ કરી કરીને પૈસા લઈ ગયા.
અરે પેલા પહોંચે પહોંચતા એ પતી ગયા.
સાફ કરી નાખ્યું.
કપૂરજી પણ ઝાડ મળ્યું એટલે ખંચર ખંચર જ કરે અમને.
અલ્યા કપૂરજી, ભલા મોણા લાખ રૂપિયાના ઘોડા કર્યા, લાખ રૂપિયામાં તો નવો ઘોડો આવી જાય ઘેર,
હા
ના હો, આઈ જાય ઘેર હવે.
મેં આઈ જાય વેચા તો મેં તમને એટલે કીધું હતું કે હું બગી લાવી દઈશ તમ તાર, એક બગી પતી જાય બધું.
ઘેર વેચાતો આવી જાય. તા અરે પણ ના મોન્યા, ના મોન્યા.
આ નોતીના ખર્ચા કરીને બધી વાતના પેલે કર્યું ને
તા અને પછી એક ઘોડો ને બે ઘોડા કર્યા, બે ઘોડા, બે ઘોડા.
બે ઘોડા જો ને એમને પહેરવાનું એમ કરે. હા, કશું કરવાનું નહીં.
ઓ બે ઘોડા તો જરૂર હતી કે 50,000 નો એક ઘોડો, લાખ રૂપિયાના તો ઘોડા કરીને આયા, બોનું પર 10-10 હજાર આલીને આયા.
એટલે એ વેચાતા લાવવાના હતા,
શી ખબર તમે પેલા લાખમાં તો વેચાતો ઘોડો આવી જાય.
આવી જ જાય ને.
તો હું તો હમણાં ત્રાસી ગયો ને, હવે તમને મારે ચારનું કહેવું હતું કે મારું પાકીટ હે ને રાગે રાગે ખાલી કરી નાખ્યું, અમને કશું રાખ્યું નહીં.
તો તમે અઠવાડિયે ભરી ભરીને ફરો હો,
હજુ તો અવસર તો લીધો, હજુ બાકી
હા,
પેલા બધા
છે.
અરે આમાં કશું ને કાગળિયો જ છે કપૂરજી, જુઓ નહીં કશું
પૈસા પતાવી દીધા.
ઓ જુઓ તો
મય. તા 20,000 વધે. હું તો તમને કહેવું તું કે કપૂરજી 2-1 લાખ રૂપિયા મને સેટિંગ કરી આલજો, એવું કહેવાનું, પણ મારે કહેવું જ તમને.
ઓહો, તમારા દાડે લૂંટવાનું તમને ચાલુ તો હતું શું?
શું કરું હવે, પેલા ભત્રીજો એ મારો હે ને એવો હ
પણ ભત્રીજો નાહી ગયો પાછો જોડે.
2 દિવસ તમે ના આયા.
એ નાઠો કે જા.
પણ તમે વિનોજી ચિંતા ના કરશો, વિવાહ કરીએ ને તો તમારા ભત્રીજાના રંગે ચંગે જ કરીએ.
હા હે ને, હવે શું કરીએ તા બોલો?
હા, એ બધાને મનાયેલા હોય, આપણે ત્રણેય જઈએ હેડો.
એવું આવશે ખરા એ?
હા, ગમે તેમ કરીને મને આવશે, હું નહીં તમ તાર
આવશે જ ને.
એવું?
હોતા લે હેડો, એમને મનાઈ લાવીએ.
હા લે હેડો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.